સુરત સહિત રાજ્યના અલગ અલગ શહેરો અને જિલ્લાઓમાં જઈને કારના ગિલોલથી કાચ તોડી નાખી અને એક્ટિવા મોપેડની ડિક્કી તોડી રૂપિયા સહિત કિંમતી સામાનની ચોરી કરતી ટોળકીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી ત્રેસઠ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે મોટા વરાછા કૃષ્ણા ટાઉનશીપ ચાર રસ્તા પાસેથી રીઢાઓ પ્રકાશ મેકાલા, રાજેશ મેકાલા, દાઉદ ઉર્ફે પોલ બોનલા, રમેશ ઉર્ફે અપ્પુ થાલા, રાજુ નાસબોય અને અપ્પારાવ ગુડેટ્ટીને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા રીઢાઓ કુખ્યાત ગિલોલ ગેંગના સભ્યોની કબૂલાત કરી હતી અને સુરત શહેર સહિત રાજ્યના જુદા જુદા શહેરોમાં ત્રેસઠ જેટલા ગુનાઓને પોતે અંજામ આપી હોવાની પણ કબૂલાત કરી રીઢાઓ કરી છે. રીઢાઓ ગિલોલથી કારના કાચ તોડી તથા એક્ટિવા જેવી મોપેડની ડીકી ખોલી તેમાંથી રોકડા સહિતની મતાની ચોરી કરતી હોવાની કબૂલાત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓ પાસેથી ત્રણ લાખ સત્યાવીસ હજાર રોકડા, ત્રણ મોટરસાયકલ, સાત મોબાઈલ ફોન, ગિલોલ, આઈઆરબીના ડુપ્લિકેટ I card સહિત ચાર લાખ તેતાલીસ હજારથી વધુની મત્તા પણ કબજે કરી છે. વધુમાં રીઢાએ કબૂલાત કરી હતી કે તેઓ આઈઆરબીના ડુપ્લિકેટ I card બનાવી તેના આધારે ઘર ભાડે લઈ જે શહેરમાં હોય તેથી ટુ વ્હીલર બાઇકની ખરીદી કરી શહેરમાં બેંકની સામે અલગ અલગ જગ્યાએ ઊભા રહી પૈસા ઉપાડવા આવતા માણસોને આઈડેન્ટિફાઈ કરી રેકી કરી તેનો પીછો કરી જો મોપેડ હોય તો તેની ડિક્કી તોડી તેમાંથી ચોરી કરે અને કાર હોય તો કાર પાર્ક કરે ત્યારે પોતાની પાસે રહેલ ગિલોલથી કાચ તોડી સીટમાં રહેલા બેગની ચોરી કરતા હોવાની કબૂલાત કરી છે.
જાન્યુઆરી મહિનાના ચોવીસ તારીખે સુરત શહેરની અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કારના કાચ તોડી અને એમાંથી લગભગ સત્યાવીસ હજાર રૂપિયા જેવી રોકડ રકમની બેગની ચોરી કરવામાં આવેલી હતી. અને ત્યાર પછી સત્યાવીસ જાન્યુઆરીના દિવસે ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક એક્ટિવા મોપેડની ડીકી તોડી એમાંથી છ લાખ રૂપિયા કેશની ચોરી થયેલી હતી. આ બંને બનાવોને શોધવા માટેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પ્રયત્નશીલ હતી અને એમાં અલગ અલગ ટીમો કામ કરતી હતી. ભૂતકાળની અંદર આવા પ્રકારના જે બનાવો બન્યા છે તે અને અત્યારે જે બનાવ બન્યા હતા એની સાથે કોઈ કડી મળે છે કે કેમ તે બાબતની ઝીણવટભરી તપાસ કરવામાં આવેલી, જેમાં ટેકનિકલ સર્વેલન્સ કરવામાં આવ્યું, સીસીટીવી કેમેરા પણ ચેક કરવામાં આવ્યા, ક્રાઇમ બ્રાન્ચના જે બાતમીદારો છે એનું નેટવર્ક કામે લગાડવામાં આવેલું અને આ તમામ પ્રયત્નોના અંતે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના અલગ અલગ જે ટીમો હતી એમાં ઇન્સ્પેક્ટર વાગડિયા, ઇન્સ્પેક્ટર રાઠોડ અને પીએસઆઈ ડીએમ રાઠોડ એમની ટીમોએ દિવસ રાત મહેનત કરી અને આંધ્રપ્રદેશ અને તામિલનાડુમાં, આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં રહેતા અને જે નેલ્લુર ગેંગ જે એક પ્રખ્યાત અને કુખ્યાત ગેંગ છે તેના છ આરોપીઓને આજરોજ ધરપકડ કરી છે. આ આરોપીઓના કબજામાંથી ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા રોકડા જે એમણે છેલ્લે ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જે ડીકી ચોરી કરી હતી એમાં છ લાખ ગયા હતા તે પૈકીના ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા અને આરોપીઓએ ખરીદેલા ત્રણ મોટરસાઇકલો અને આ સિવાય ચોરી કરવા માટેથી વપરાતા પેચિયા અને ગિલોલ કબજે કરવામાં આવી છે.
આજે છ આરોપીઓ છે, તેમના નામ છે પ્રકાશ, રાજેશ, પ્રવીણ અને આ પ્રકારના કુલ છ આરોપીઓ છે જે મૂળ તેલંગાણા રાજ્યના અને આંધ્રપ્રદેશના નેલ્લોર જિલ્લાના વતની છે. આ આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપીઓની મોડસ ઓપરેન્ડી એવી છે કે એ ગિલોલ પોતાની પાસે રાખે અને જે કોઈ જગ્યાએ પાર્ક કરેલી ફોર વ્હીલર ગાડી હોય તેના કાચ ઉપર એ ગિલોલથી પથ્થર મારી અને એ કાચ છે એવો સિફત રીતે તોડી અને એ આખો કાચ પછી એક વખત એને હિટ કર્યા પછી એ કાચ છે એ આખે આખો બહાર કાઢી અને એ ગાડીમાં રહેલી બેગ છે એમાંથી ચોરી કરે છે અને આમાં અસંખ્ય એમણે ચોરીઓ કરી છે. આ સિવાય એમની મોડસ ઓપરેન્ડી એવી હતી કે પેચિયા દ્વારા એ કોઈ વ્યક્તિ છે એ બેંક, આંગળીયા પેઢી કે કોઈ ફાઇનાન્સ પેઢીમાંથી પૈસા લઈને નીકળતા હોય, કોઈ ફેક્ટરીમાંથી પૈસા લઈને નીકળતા હોય, એમનો પીછો કરે. પીછો કર્યા પછી એ પેચિયા વડે કોઈ જગ્યાએ પાર્ક કરેલી જે વાહન છે ફોર ટુ વ્હીલર તેની ડીકીમાં તોડી અને પછી ચોરી કરવાની મોડેસ ઓપરેન્ડી ધરાવે છે. આ આરોપીઓ આવી ચોરીઓ એક સાથે આઠ, દસ, પંદર, વીસ જગ્યાએ કરી અને પરત પોતાના વતનમાં ટ્રેન દ્વારા જે આવે પણ ટ્રેન દ્વારા અને ટ્રેન દ્વારા જતા રહે છે. જ્યારે એ ચોરી કરવા માટેથી કોઈ એક પર્ટિક્યુલર વિસ્તાર, દાખલા તરીકે દક્ષિણ ગુજરાત પસંદ કરે તો સુરત શહેરમાં આવ્યા હોય તો સુરતમાંથી મોટરસાઇકલોની ખરીદી કરે અને એ મોટરસાઇકલ ખરીદી કર્યા પછી આ જે ચોરીઓનો અંજામ આપ્યા પછી એ મોટરસાઇકલો જે તે શહેરમાં જ છોડી અને પાછા ટ્રેન મારફતે પોતાના વતનમાં જતા રહે છે. અત્યાર સુધીની પૂછપરછ દરમિયાન આ જે નેલ્લોર ગેંગ છે એમના દ્વારા ત્રેસઠ ગુનાઓની કબીલા કબૂલાત કરવામાં આવી છે, જે પૈકીના બે હજાર સત્તરથી બે હજાર બાવીસના જાન્યુઆરી મહિના સુધીમાં સુરત શહેરની અંદર પાંત્રીસ ગુનાઓ અને અંજામ આપ્યો છે, જે પૈકીના રિસન્ટલી જે જાન્યુઆરીમાં ખટોદરા અને અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ચોરીઓ કરી છે તે, એ સિવાય વડોદરા શહેરમાંથી ચૌદ, વલસાડમાં છ, સુરત ગ્રામ્ય વિસ્તારમાંથી ત્રણ, નવસારી જિલ્લામાંથી બે, રાજપીપળામાંથી બે, ભરૂચમાંથી એક, આમ મળીને કુલ ટોટલ ત્રેસઠ અત્યાર સુધીની પૂછપરછની અંદર ગુનાઓની આરોપીઓમાંથી પૂછપરછ દરમિયાન એમણે અંજામ આપ્યો હોવાની જાણકારી મળી છે.
ક્રાઇમ બ્રાન્ચે સુરત સહિત રાજ્યભરમાં હાહાકાર મચાવનારા ગિલોલ ગેંગના છ સાગરીતોને ઝડપી પાડી હાલ તો ત્રેસઠ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.